નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ એકની શરૂઆત કરેલી હતી, જેમાં ભાગ એકમાં આપણે દાખલા નંબર એક અને બે સોલ્વ કર્યા. હવે આજે જોઈએ આપણે દાખલા નંબર ત્રણ. નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીમાં બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક રૂપિયા અઢાર છે. ખૂટતી આવૃત્તિ એફ શોધો. તો અહીં આગળ જુઓ, દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવેલું છે અને બાળકોની સંખ્યા બાળકોની સંખ્યા સાત હોય તો એમનું ખિસ્સા ભથ્થું કેટલું? અગિયારથી તેર. બાળકો એવા કે જેમનું સંખ્યા કેટલી? છ, તો એવા બાળકોનું એ દૈનિક ખિસ્સા ભથ્થું તેરથી પંદર રૂપિયા, એ રીતના આપેલું છે. અહીં આગળ ખૂટતી આવૃત્તિ એફ શોધવાની છે. તો પહેલાં શું કરશું આપણે? કોષ્ટક તૈયાર કરીએ. તો અહીં આગળ લખીએ દૈનિક ખિસ્સા ભથ્થું, દૈનિક ખિસ્સા ભથ્થું જેને શું કહેવાય? વર્ગ કહે છે. એના પછી આવશે બાળકોની સંખ્યા, બાળકોની સંખ્યા એને કહેવાય આવૃત્તિ એફ આઈ. એના પછીનું ખાનું આવશે એ કયું આવશે? તો મધ્ય કિંમત એક્સ આઈ. આ ત્રણ ખાના ફરજિયાત દોરવાના થશે. ખિસ્સા ભથ્થું એટલે આવશે પહેલામાં વર્ગ, બીજા ખાનામાં આવશે આવૃત્તિ એફ આઈ અને ત્રીજામાં આવશે મધ્ય કિંમત એક્સ આઈ. ચલો, અગિયારથી તેર, તેરથી પંદર, પંદરથી સત્તર, અગિયારથી તેર, તેરથી પંદર, પંદરથી સત્તર, સત્તરથી ઓગણીસ, ઓગણીસથી એકવીસ, એકવીસથી ત્રેવીસ અને ત્રેવીસથી પચીસ. ચલો, બાજુમાં બાળકોની સંખ્યા એફ આઈ એટલે સાત છ નવ, સાત છ નવ, તેર, એફ પાંચ ને ચાર. તો સિગ્મા એફ આઈ આવૃત્તિનો સરવાળો. તો ચલો સિગ્મા એફ આઈનો સરવાળો કરીએ તો કેટલો આવશે? તો છ છ છ બાર ને એક તેર, તેર વત્તા નવ એટલે તેર વત્તા દસ ત્રેવીસ, ત્રેવીસમાંથી એક જાય એટલે બાવીસ, બાવીસથી ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ ને પાંચ ત્રીસ ને ચોત્રીસ એટલે ચાર, વધી આવશે ત્રણ, ત્રણ વત્તા એક એટલે ચાર, ચુમ્માલીસ પ્લસ એફ, બરોબર? આ આવૃત્તિ એફની કિંમત શોધવાની છે. તો શું મૂકીએ? ચુમ્માલીસ પ્લસ એફ. હવે મધ્ય કિંમત એક્સ આઈ, અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે. પછી આગળ જુઓ, અગિયાર અને તેર એની વચ્ચે કઈ સંખ્યા આવશે? તો એ આવશે બાર. તેર અને પંદર એની વચ્ચે ચૌદ, પંદર અને સત્તરની વચ્ચે સોળ, સત્તર ઓગણીસની વચ્ચે અઢાર, ઓગણીસની એકવીસની વચ્ચે તો વીસ, ત્રેવીસ એકવીસ અને ત્રેવીસની વચ્ચે તો બાવીસ, ત્રેવીસ અને પચીસની વચ્ચે ચોવીસ. તો આ મળી જાય મધ્ય કિંમત, બરોબર? આ રીતના શોધી શકાય.
હવે જુઓ, અહીંયા આગળ શોધવાની છે આપણે આવૃત્તિ એફ. તો આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીશું? તો પદ વિચલનના સૂત્રનો ઉપયોગ કરીશું. એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. તે પદ વિચલનનું હું બાજુમાં સૂત્ર લખી દઉં. એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. હવે જુઓ, યુઆઈ શોધવા પડશે. યુઆઈ શોધવાના હોય ને તો પહેલાં એક વસ્તુ જોઈ લેવાની તમારે કે અહીંયા આગળ જે વર્ગ લંબાઈ એચ આપેલી છે એ સમાન છે કે નહીં. તો અગિયારથી તેર એટલે બેનો તફાવત, તેરથી પંદર એટલે બેનો તફાવત, પંદરથી સત્તર એટલે બેનો તફાવત, બધામાં બેનો તફાવત આપેલો છે. જો તફાવત કમ્પ્લીટ બેનો હોય તો શું કરવાનું? તો પહેલાં આપણે કરીશું એ ધારીશું આમાં. તો મધ્ય કિંમત એક્સ આઈમાં હું એ ધારી લઉં. તો અહીંયા આગળ એફ શોધવાનું છે ને તો એફ એફની સામેવાળી કિંમત હોય તે આપણે એ ધારીશું. એટલે આ વી બરાબર શું આવશે? એ. બરાબર, વીસ બરાબર એ. ચલો, હવે કઈ કિંમત જોશે? તો યુઆઈની. તો અહીં આગળ લખીએ યુઆઈ બરાબર D I upon H. D I upon H, D I એટલે શું થાય? X I minus A upon H. ચલો, હવે જે કિંમત તમે એ ધારો એની સામે શું મૂકવાની? યુઆઈની કિંમત જીરો મૂકવાની. કેમ જીરો મૂકવાની? તો અહીંયા આગળ વર્ગ લંબાઈ જો બધામાં સમાન છે, અગિયારથી તેર એટલે બેનો તફાવત, તેરથી પંદર બેનો તફાવત, પંદરથી સત્તર એટલે બેનો તફાવત. તો તમે જે એ ધારો એની સામે મૂકવાના જીરો, ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર. અને આ રીતના ક્યારે કરવાનું? જ્યારે વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે. નીચે તો એક અને બે. ચલો, એના પછી આવશે એફઆઈ યુઆઈ. એફઆઈ યુઆઈનો ગુણાકાર તો સાત ચોક અઠ્યાવીસ એટલે માઇનસ અઠ્યાવીસ. ચલો, છ તરી અઢાર, માઇનસ અઢાર, નવ દુ અઢાર તો માઇનસ અઢાર, પછી તેર એકા તેર માઇનસ તેર, જીરો ગુણ્યા એફ એટલે જીરો, પાંચ એકા પાંચ, પછી ચાર દુ આઠ. ચલો, નીચે સિગ્મા એફઆઈ યુઆઈ. પહેલાં માઇનસનો સરવાળો કરીશું અને પછી પ્લસનો, પછી બાદ બાકી. ચલો, આ માઇનસ માઇનસનો સરવાળો આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, પચીસ છવ્વીસ સત્યાવીસનો સાત, વધી આવશે બે, બે બે ચાર, પાંચ છ ને સાત, તો કેટલો આવશે? સિત્તોતેર. હવે પ્લસ પ્લસ આઠ ને બે દસ ને ત્રણ તેર, તો આ પ્લસ આવશે, આ આવશે માઇનસ. તો શું કરવાનું? તેર માઇનસ સિત્તોતેર. ચલો, બાદ બાકી કરીએ તો એ આગળ સાતમાંથી ત્રણ જોઈએ એટલે ચાર, આગળ આવશે છ, ચોસઠ. મોટી સંખ્યા માઇનસ છે એટલે માઇનસમાં આવશે ચોસઠ. બરાબર. હવે આ કિંમત આપણે આ સૂત્રની અંદર મૂકીશું. તો ચલો, એક્સ બાર બરાબર એ, તો એ કેટલા ધારે? એફની સામેની કિંમત એટલે વીસ. તો અહીં આગળ વીસ plus sigma F I U I, તો કેટલા આવશે? માઇનસ ચોસઠ. સિગ્મા એફઆઈ તો ચુમ્માલીસ પ્લસ એફ, ગુણ્યા એચ. એચ એટલે બધામાં વર્ગ લંબાઈ કેટલી? બે બેનો તફાવત છે, ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, તો બે. ચલો વીસ ગુણ્યા નીચેનામાં સરવાળાથી જોડાયેલી છે બે સંખ્યાઓ, બરોબર? એટલે છેદ ઉડાડી શકાય નહીં, તો ઉપર ઉપરનો ગુણાકાર ચાર દુ આઠ, છ દુ બાર, એકસો અઠ્યાવીસ. પણ કેવા આવશે? પ્લસ માઇનસ માઇનસ, એટલે એ આગળ થઈ જશે માઇનસ. ચલો નીચે ચુમ્માલીસ પ્લસ એફ. હવે આગળ એક્સ બાર એટલે ખિસ્સા ભથ્થાનો મધ્યક અઢાર રૂપિયા છે, તો અઢાર આપી દીધેલો છે મધ્યક, તો આગળ શું મૂકીશું આપણે? એક્સ બારની જગ્યાએ અઢાર, અહીં આગળ અઢાર. હવે આ જે વીસ છે બરાબરની પેલી બાજુ જશે, એટલે અઢાર માઇનસ વીસ બરાબર માઇનસ એકસો અઠ્યાવીસ અને નીચે શું આવશે? ચુમ્માલીસ પ્લસ એફ. અઢારમાંથી વીસ જાય એટલે માઇનસ બે માઇનસ એકસો અઠ્યાવીસ અપોન ચુમ્માલીસ પ્લસ એફ. હવે આ બંનેની જગ્યા બદલી દઈશું એટલે ભાગાકારમાંથી ગુણાકારમાં જાય, ગુણાકારમાંથી નીચે ભાગાકારમાં આવશે. તો ચુમ્માલીસ પ્લસ એફ બરાબર માઇનસ એકસો અઠ્યાવીસ, નીચે આવશે માઇનસ બે. આ માઇનસ માઇનસ કેન્સલ થઈ જશે, ભાગ બે છ બાર, બે ચોક આઠ એટલે ચોસઠ. તો ચુમ્માલીસ પ્લસ એફ બરાબર ચોસઠ. હવે આ ચુમ્માલીસ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ થઈ જશે, તો એફ બરાબર ચોસઠ માઇનસ ચુમ્માલીસ, તો એફ બરાબર કેટલા આવશે? વીસ. તો એ આગળ એફની કિંમત કેટલી મળશે? વીસ મળશે, બરોબર? ફરીથી આપણે એકવાર આની ચર્ચા કરીએ. અહીંયા આગળ કોષ્ટક આપેલું હોય, પહેલાં કોષ્ટક શું કરવાનું? ઊભું દોરી દઈશું. પહેલાં ખાનામાં આવશે વર્ગ, પછી આવશે આવૃત્તિ એટલે કે બાળકોની સંખ્યા, મધ્ય કિંમત આની વચ્ચે જે સંખ્યા આવતી હોય તે, યુઆઈની કિંમત. તમે અહીંયા આગળ એ ધારી લો, જે શોધવાની હોય એની સામે શું કરવાનું? એ ધારી લેવાની સામેની સંખ્યા. તો એ ધારી લો એટલે અહીંયા આગળ યુઆઈ આવશે ઝીરો. તમારે ઝીરો મૂકવા હોય તો કઈ રીતના મુકાય? આગળ જોવાની બધામાં વર્ગ લંબાઈ સમાન છે, બે બેનો તફાવત છે, હા, તો એ ધારો એની સામેની સંખ્યા ઝીરો મૂકી શકાય. પણ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, ચાર એ રીતના. નીચે એક, બે, ત્રણ, ચાર પ્લસ. પછી એફઆઈ યુઆઈ, તો આ છે એફઆઈ અને આ યુઆઈ, એ બંનેનો ગુણાકાર. માઇનસ હોય તો માઇનસ મૂકવાના, પ્લસ હોય તો પ્લસ. માઇનસ માઇનસનો સરવાળો કરી દેવાનો, પ્લસ પ્લસનો, પછી બંનેની બાદબાકી. બાદબાકી કરો એટલે મોટી સંખ્યા જે હોય ને આગળની નિશાની જવાબમાં મૂકવાની, તો માઇનસ ચોસઠ, બરોબર? પછી આ સૂત્ર એ કિંમત કેટલી આવશે? તો એ બરાબર આપણે કે ધારેલી કિંમત વીસ, એક્સ બાર એટલે મધ્યક આપેલો છે રકમમાં અઢાર, સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ ચોસઠ, સિગ્મા એફઆઈ ચુમ્માલીસ પ્લસ એફ અને ગુણ્યા વર્ગ લંબાઈ એટલે કેટલી? એચ. સાદું રૂપ આપશે એટલે આગળ જવાબ કેટલો આવશે? એફ બરાબર વીસ. તો ખૂટતી આવૃત્તિ એફ બરાબર વીસ હશે. તો એ આગળ આપણે દાખલા નંબર ત્રણની ચર્ચા કરી. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.